હેલો ગાઈસ, નમસ્કાર, ગુડ મોર્નિંગ, બધાને રામ રામ. આજે આપણે જવાનું છે રાધનપુર એક મિટિંગમાં, એગ્રીકલ્ચરની મીટીંગ છે. તો અહીંયા નોકરી વિશે કોઈ જણાવવાના છે, તો અમારા સાહેબને બધા અમે જવાના છે. તો તમને હું રાધનપુર જઈને બતાવીશ કે અમારી કઈ રીતની મીટીંગ છે, શું છે અને શેના વિશે વાત થાય છે. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, ચાલો હવે હું તમને રાધનપુર જઈને મીટીંગ બતાવું, તો શેના વિશે છે આપણે માહિતી લઈ લઈએ. તો ચલો મિત્રો, આપણે સ્ટેશને આવી ગયા છો. હવે અમારા સાહેબ આવે એની જ વાટ જુઓ ખરા, એ આવે એટલે તરત આપણે નીકળીએ રાધનપુર. તમે જોઈ શકો છો, આ અમારે દૂધ ડેરી છે. અને આ મિત્ર જે તમને દેખાયેલું એ અમારે મહિષાસુરી માતાજીનું મંદિર છે. તો ચલો મળીએ હવે રાધનપુર.
ફરી વખત વેલસન ફેમિલી નમસ્કાર.
નમસ્કાર.
તો હવે લાગ્યું કે ના, બરાબર છે. તો સૌથી પહેલાં તો મારું નામ અમરભાઈ ઠાકુર છે અને ઉત્તર ગુજરાતના રાધનપુર અને ત્યાં વસુ છું, બરાબર. અને આજે બહારથી પધારેલા આપણા સિનિયર એવા એસકે સર અને વિરમજી સાહેબનો દિલથી આપણે બધા લોકો હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ. જે એ લોકો આજે એક સારો એવો ટાઈમ કાઢીને આપણા લોકો માટે સાહેબ કચ્છથી આવ્યા છે અને સર પાટણથી આવ્યા છે, તો એક વસ્તુ એ કે આપણા માટે એટલો બધો ટાઈમ કાઢીને આવ્યા તો એમના માટે આપણે દિલથી ધન્યવાદ માનવો જોઈએ, બરાબર ને? તો હું એમ કહીશ કે આજે આપણે લોકો બી આપણો કાંઈ ને કાંઈ ટાઈમ કાઢીને આવ્યા છે, હે કે નહીં?
હા હા.
હવે માન લો કે કોઈ ને કોઈ આપણા ઘરેથી એટલે કોઈ આવે, કોઈ પાંચ દસ પંદર કિલોમીટર વીસ કિલોમીટર આજુબાજુ બધા દૂરથી આવેલા છે, હે કે નહીં?
હા.
તો આજનો દિવસ એવો છે કે દેખો, આપણે આમાં નવા લોકો બી છે અને અમુક લોકો જે છે આપણા દોસ્ત જે રનિંગ કરે બી છે, હે ને? તો આજનો દિવસ જો તમે ત્યાંથી લઈને આવ્યા છો આજનો દિવસ, હે ને, તો આજના દિવસમાં જે આપણને શીખવા મળે, બરાબર, તો એ શીખવું જરૂરી છે એમ, બરાબર ને? તો ઘણી વખત શું હોય કે સર સમજાવતો હોય તો આપણું ધ્યાન ક્યાંક બીજે ભટકતું હોય, હે ને?
શું થતું હશે?
ગ્રોથ એકલા આવા પ્રોગ્રામથી ગ્રોથ થતો નથી. ગ્રોથ હંમેશા કામથી અને આપણને જે સેલરી મળે છે એના માધ્યમથી થાય છે. તો એ સર આવ્યા છે, તો રાધનપુર બ્રાન્ચ વતીથી સૌ જીએલ ટીમ અને સૌ સેલ્સ એક્ઝિક્યુટિવ ટીમ તરફથી એમનું આપણે welcome કરીએ છીએ. હું તો મહેમાન કહેવું જ નહીં પહેલી વસ્તુ. હા, હું એક રિસ્પેક્ટેડ વ્યક્તિ હોઈ શકું એમ બધા માટે એમ, પણ અહીંયા તો મારું ઘર છે એમ, અહીંયા આટલી બધી આપણી જવાબદારી છે બધાને મળીને કંઈક કરવાની. એટલે thank you Amar sir, thank you team, તમે મૂલ્યવાન સમય કાઢીને આવ્યા છો. અને અત્યારે તમે આવ્યા છો તો આપણે અહીંયા માત્ર મતલબ કહેવાય ને કે જે મેન જે ક્રીમ છે, જે ક્વોલિટી લોકો છે, એવા લોકોને જ આપણે અહીંયા બોલાવ્યા છે. આપણે બહુ બધા લોકો બોલાવી શકતા હતા, પણ હાલ પેલી જે મેન વ્યવસ્થિત એક કી લીડર તૈયાર થઈ જાય તો એના મધ્ય પિલર મજબૂત હોય તો ઇમારત ચણીએ ઉપરને તો આપણી બિલ્ડિંગ મજબૂત થાય એમ. એ હેતુ આપણો રહેલો છે. ગોલ બહુ આપણા મોટા છે. પૂરા ભારત વર્ષની અંદર જે વેલ્સન ફાર્મર ફર્ટિલાઇઝર અને વનતારા બાયો ફર્ટિલાઇઝર બંને ગ્રુપ ઓફ કંપની છે, જેને લઈને સાહેબ વાત કરશે પછી. તો એનું આપણું પૂરા ભારતમાં આપણે આપણે એવું કામ કરવાનું છે કે પૂરા ભારતમાં રાધનપુર બ્રાન્ચ જે છે ને પૂરા ભારતમાં નામ ગુંજવું જોઈએ. મતલબ રાધનપુર, પાટણ અને બનાસકાંઠા આ ત્રણેયનો કોમ્બો છે એમ, બરાબર? તો એ આપણું ઉત્તર ગુજરાત મહેસાણા સુધી આવી ગયું, તો એ બ્રાન્ચ ગુંજવી જોઈએ, એ આપણો હેતુ છે. તો હવે એ હેતુને પાર પાડવો હોય તો દરેક એમ્પ્લોયનું હિત પણ હોય, પણ એની સાથે આપણે જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ, અમર સરે વાત કરી કે આપણું ફિલ્ડ છે એગ્રીકલ્ચર ફિલ્ડ છે. કયું ફિલ્ડ છે? એગ્રીકલ્ચર.
એગ્રીકલ્ચર.
હવે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને એસી ટકા ખેતી ખેતી પ્રધાન છે. કેટલા ટકા?
એસી.
એસી ટકા ખેતી પ્રધાન દેશ છે. એટલે આપણા દેશનું ઇકોનોમી, જે આર્થિક સ્થિતિ જે છે ને, એ ખેતીના માધ્યમથી નક્કી થાય છે એમ કે ભારત દેશનો ખેડૂત ખેતી સમૃદ્ધ થશે તો દેશ આપોઆપ સમૃદ્ધ થશે એમ, બરાબર? તો આપણું કાર્ય જે છે ને એ ખેડૂતોને સમૃદ્ધ કરવાનું છે એમ. તો અહીંયા આજે હું વાત કરી રહ્યો છું, જે પણ કાંઈ છું તો ખેડૂતના માધ્યમથી છું. તમે પણ જે અહીંયા બેઠા છો એ ખેડૂતના માધ્યમથી છો. કેવી રીતે? તો એના ત્રણ રીતે આપણે ખેડૂતના માધ્યમથી આજે ઉજળા છીએ એમ. તો ખેડૂતના માધ્યમથી ત્રણ રીતે ઉજળા છીએ, કેવી રીતે? તો એઝ અ તમે મારી તમે ફાર્મર જ છો સમજી લો, હું એક ફાર્મર પાસે એમ્પ્લોય તરીકે ડેમો આપવા ગયો છું, તો કેવી રીતે ડેમો આપવાનો છે એમ. તો પહેલી વાત તો આપણે હકીકત કહેવાની છે, કોઈ એને સારું લગાડવાની વાત નથી એમ. તો કેવી વાત છે? તો એઝ એ ફાર્મર તરીકે તમે ફાર્મર છો, હું ફાર્મર પાસે આવ્યો છું, તો ફાર્મરને કહેવાનું છે કે પૂરા